તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ યુનિક એવી એક રેસીપી બનાવીશું, જેમાં ગુંદા છે એને આપણે ભરી અને બનાવીશું. તો તમે એને શાક કહેશો કે સંભારો કહેશો એ મને ચોક્કસથી જણાવજો. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ગુંદા, એક કેરી, દસથી બાર લસણની કળી અને મેથી જે છે એક ચમચી મેથીને મેં રાતે પલાળીને રાખેલી હતી. અને ફ્રેન્ડ્સ, આ જે રેસીપી છે એ મારા નાનીજી સાસુની છે, જેની પાસેથી મારા સાસુ શીખેલા અને મારી સાસુ પાસેથી હું શીખેલી છું. પણ મેં એમાં થોડો ચેન્જીસ કરેલો છે. મારા સાસુ છે એ જે મેથી છે એક સૂકી જ લેતા હતા, મતલબ પલાળતા ન હતા. પણ મેં છે એક ચમચી મેથીને રાતે પલાળીને લીધેલી છે, જેથી મસાલો તમે ભરો તો એ સરસ રીતે મેથીનો મેથી પલળેલી હશે તો મસાલો સરસ રીતે બાઇન્ડ થઈ જશે. તો આપણે જે કેરી લીધેલી હતી એમાંથી મેં અડધી કેરી લીધેલી છે અને એને છાલ કાઢીને આવી રીતે એકદમ ઝીણી આપણે કટ કરી લેવાની છે. જુઓ, આટલી આપણે કટ કરી લીધેલી છે. તો એવી જ રીતે આપણે અડધી કેરી છે એને આપણે કટ કરી લઈશું. અને હવે આપણે જે દસથી બાર લસણની કળી લીધેલી છે એને પણ આપણે સેમ કેરીની જેમ જ એકદમ ઝીણી કટ કરી લઈશું. અને આપણે જે મેથી છે એમાંથી અડધી મેથી આપણે લઈશું. ફ્રેન્ડ્સ, મારા સાસુ જે છે એ તો સૂકી મેથી લે છે, પણ મેં અહીંયા પલાળીને લીધેલી છે. અને હવે આપણે એમાં થોડા મસાલા કરશું. તો સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર અને મેં અહીંયા લાલ મરચું પાવડર બે ચમચી લીધેલું છે. એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને મેં અહીંયા એક ચમચી આમચૂર પાવડર લીધેલો છે અને એ ટોટલી ઓપ્શનલ છે. મારા સાસુ તો એમાં નથી નાખતા, પણ થોડો ખાટો ટેસ્ટ હશે તો સરસ લાગશે, એટલે મેં એમાં આમચૂર પાવડર નાખેલો છે. અને જુઓ, હવે આ મસાલો છે ને મેથી ભીની છે એને લીધે એકદમ સરસ રીતે બાઇન્ડ થતો જશે. અને હવે આપણે જે ગુંદા છે એને ઉપરના ટોપકા આવી રીતે કાઢી લઈશું અને એને આવી રીતે આડું આપણે રાખવાનું છે અને ઉપરથી દસ્તાથી આવી રીતે મારશો એટલે એ કટ થઈ જશે. અને એમાં જે બી છે એને આપણે ચાકાના મદદથી કાઢી લેવાનું છે, પણ ગુંદું ભાંગે નહીં એનું ખ્યાલ રાખવાનો છે. અહીંયા આપણે મેથી અને આમચૂર પાવડર છે એટલે અંદર ગુંદાની ચિકાસ કાઢવા માટે આપણે એને પલાળવાની કે એવી કોઈ જરૂર નહીં પડે, એમ જ ગુંદાનાથી ચિકાસ નીકળી જશે. તો જુઓ, હવે બધામાંથી આપણે ઠળિયા કાઢી લીધેલા છે. અને આ જે મસાલો આપણે બનાવેલો છે ને એ ગુંદામાં સરસ રીતે એકદમ દબાવી અને આપણે મસાલો બધો જ ભરી દેશું, પણ ગુંદું ભાંગે નહીં એ જોવાનું છે. અને આવી રીતે હાથેથી એકદમ દબાવી અને સરસ રીતે ભરશો એટલે બનાવતી વખતે એમાંથી બિલકુલ મસાલો પણ નહીં નીકળે અને ખૂબ જ ટેસ્ટી આ ભરેલા ગુંદાનો સંભારો બનશે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. અને જો તમે ઘરે ક્યારેય આવી રીતે સંભારો બનાવ્યો હોય તો તમારા અભિપ્રાય પણ મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, આવી રીતે સરસ રીતે આપણે ભરીને બધા જ ગુંદાને આપણે મસાલો ભરી લઈશું. તો જુઓ, હું તમને નજીકથી બતાવું, એકદમ સરસ આપણે દબાવી દબાવીને મસાલો ભરી લીધેલો છે.
છે ને, તો એવી જ રીતે આપણે બધા જ ગુંદાને ભરી લઈશું. અને આ જે મસાલો વધ્યો છે ને એ પણ આપણે ગુંદા જ્યારે વઘારશું તો એની સાથે જ આપણે એમાં એડ કરી દઈશું. તો હવે મેં અહીંયા એક નોનસ્ટિકની પેન લીધેલી છે અને એમાં માત્ર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને એને આપણે ફરતું આવી રીતે ફેલાવી દઈશું, જેથી આપણે ગુંદા એમાં નાખશું તો એ નીચે ચીપકશે નહીં. અને હવે તેલને ગરમ થાય એટલે એમાં અડધી નાની ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા માંડે એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને બે ચપટી જેટલી આપણે એમાં હિંગ એડ કરી દઈશું. અને હવે જે આપણે ભરીને રાખેલા છે એ ગુંદામાં એડ કરી દઈશું અને પહેલાં એને પંદરથી વીસ સેકન્ડ માટે આવી રીતે સાતળી લઈશું અને ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ રાખીશું. ફ્રેન્ડ્સ, આ ગુંદામાં બિલકુલ ચિકાસ નહીં રહે, ખૂબ જ ટેસ્ટી એવા ગુંદા બનશે. આપણે જ્યારે સંભારો કરીએ છીએ ત્યારે એમાં આપણે છાશ અને નિમકમાં પલાળતા હોઈએ છીએ, પણ આમાં એવું કશું પલાળવાની જરૂર નહીં પડે. અને આપણે જે મસાલો વધેલો હતો એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે સાતળી લઈશું. અને થોડી વાર માટે સાતળી પાણી આપણે એમાં બિલકુલ નથી નાખવાનું અને એને ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું. અને બે મિનિટ પછી જુઓ, હવે આપણે એને થોડી વાર મિક્સ કરી અને જો તમને એવું લાગે કે નીચે બેસે છે તો આપણે એને બરાબર મિક્સ કરી અને બે ચમચી જેટલું આપણે પાણી એમાં એડ કરી દઈશું, જેથી આપણા મસાલા છે એ નીચે બળે નહીં. અને હવે એને પાછું ઢાંકી અને આપણે ચડવા દઈશું. આ પાણી ન બળે ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણો આ સંભારો એકદમ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. જુઓ, મસાલો પણ એકદમ સરસ રીતે છે. તો ફ્રેન્ડ્સ, આ યુનિક રીતે બનતો ગુંદાનો સંભારો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો. તો જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે આપણો આ સંભારો છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you for watching.